આપણા ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકા માટે આજનો દિવસ લઈને આવ્યો છે કંઈક ખાસ. એટલે જ તો અહીંના જન જનના ચહેરા પર છલકાય છે આ સ્મિત, કારણ કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહની આગેવાની અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના લોકાભિમુખ પ્રયાસોના પરિણામે માણસા તાલુકાને મળશે જિલ્લા સ્તર જેટલી વિશાળ ક્ષમતા તેમજ આધુનિક ટેકનોલોજી ધરાવતી હોસ્પિટલ.
जब मोदी भारत को तीसरे नंबर की आर्थिक महाशक्ति बनाने की गारंटी देता है, तो उसका लक्ष्य ही सबका आरोग्य और सबकी समृद्धि है।
स्वास्थ्य के कंसेप्ट को मोदी जी ने प्रधानमंत्री बने तब से डेवलप करने की शुरुआत की। स्वास्थ्य के पूरे इंफ्रास्ट्रक्चर को साठ हजार करोड़ रुपया देकर नया बनाने का, गांव तक पहुंचाने का काम नरेंद्र मोदी जी ने।
ગુજરાતમાં આપણે આરોગ્ય સેવાનું ફલક છેવાડાના માનવી સુધી સરળતાએ પહોંચાડ્યું છે.
વર્ષ ઓગણીસો અડસઠમાં ત્રીસ બેડની ક્ષમતા સાથે નિર્મિત માણસા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલને વર્ષ બે હજાર બારમાં ક્ષમતા નિર્માણ કરી એકસો છવ્વીસ બેડની કરવામાં આવી. પણ વિકાસ એ કોઈ મુકામ નથી, નિરંતર ચાલતો પ્રવાહ છે. એટલે જ તો માણસા, વિજાપુર, કલોલ અને કડી તાલુકાની ભવિષ્યની જરૂરિયાતને ધ્યાનમાં લઈને આ હોસ્પિટલનું અપગ્રેડેશન કરી ચારસો પચીસ બેડની ક્ષમતા ધરાવતી અત્યાધુનિક સુવિધાઓ અને સંસાધનોથી સજ્જ, અંદાજિત રૂપિયા બસો ચુમ્માળીસ કરોડના ખર્ચે નિર્માણાધીન જિલ્લા કક્ષાની બે બેઝમેન્ટ, ગ્રાઉન્ડ અને અગિયાર માળનું આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચર ધરાવતી આ હોસ્પિટલમાં ward, operating room, emergency department અને એડમિનિસ્ટ્રેટિવ ઓફિસો સહિતની સુવિધાઓ રહેશે. ઉપલબ્ધ થનારી સુવિધાઓમાં ખાસ કરીને trauma care level three, emergency, O P D, I C U અને આઈસીસીયુ સહિતની અનેક સુવિધાઓનો સમાવેશ થશે. પીડિયાટ્રિક અને special newborn care unit, E N T, laboratory, forensic વિભાગ, ડાયાલિસિસ અને ઓર્થોપેડિક વિભાગ, સીટી સ્કેન, સ્ટરાઇલ વિભાગ એટલે કે સીએસએસડી, મોડ્યુલર ઓટી અને મેડિસિન વિભાગ, રેડિયોલોજી, સોનોગ્રાફી, ગાયનેક વિભાગ, blood bank, pharmacy, pathology, ophthalmology, mortuary, physiotherapy. અંદાજિત ચોવીસ મહિનાની સમય મર્યાદામાં થનાર આ અપગ્રેડેશન પછી આ હોસ્પિટલ થકી વર્ષમાં અંદાજે સાઠ હજારથી વધુ વોર્ડમાં દાખલ થયેલા દર્દીઓને અને આશરે પાંચ લાખ ઓપીડીના દર્દીઓને સેવાઓ પૂરી પાડવામાં આવશે. એટલે હવે માણસામાં દર્દી અને ઉત્તમ સારવાર વચ્ચેનું અંતર ઘટશે, સમય પણ બચશે અને પરિવહનનો ખર્ચ પણ. અત્યાધુનિક સુવિધાઓ અને સંસાધનોથી સજ્જ કરવામાં આવનાર આ હોસ્પિટલના અપગ્રેડેશનના કામનું આજ રોજ માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.